આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસ નિમિત્તે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરેન્દ્રનગર અને ગુજરાત વન વિભાગ દ્વારા ગુરુવારે સવારે જિલ્લા ન્યાયાલય સુરેન્દ્રનગર મુકામે વૃક્ષારોપણ કરીને પર્યાવરણ બચાવવા અંગેની જાગૃતિ લાવતો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરેન્દ્રનગરના ચેરમેન જેવી પટેલ તેમજ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ આરવી વૈશ્ય, બીજા એડિશનલ સિનિયર સિવિલ જજ કે એમ આહિર, આ ઉપરાંત બીજા એડિશનલ સિવિલ જજ ટી એ ભારજા, ચોથા એડિશનલ સિવિલ જજ પી એમ ઝાલા તેમજ જિલ્લા સરકારી વકીલ એમપી સભાણી, કોર્ટના કર્મચારીઓ તેમજ બાર એસોસિએશનના પ્રમુખ જીડી ઝાલા અને અન્ય વકીલો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રેન્જ ફોરેસ્ટ ઓફિસર વિક્રમસિંહ ચૌહાણ, વનપાલ હિતેશભાઈ સી ગામી, વનરક્ષક યુવરાજસિંહ એચ મોરી, ગોપાલભાઈ જે જોગરાણા, સ્નેહાબેન એસ નથવાણી, મીનાબેન કે ચાવડા તેમજ તેમની ટીમ દ્વારા વિવિધ વૃક્ષો અંગેની સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે ચેરમેન જેવી પટેલે વધુમાં વધુ વૃક્ષો વાવીને પાણીનો સદુપયોગ અને પ્લાસ્ટિકનો વપરાશ ન કરવા અંગે ભલામણ અને વક્તવ્ય પણ આપ્યું હતું. તેમજ આ પ્રસંગે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરેન્દ્રનગરના સેક્રેટરી આરજી મંસૂરીએ આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ ગુજરાત વન વિભાગ અને ઉપસ્થિત તમામ મહાનુભાવોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.